વલસાડ તાલુકાના અતુલ ગામને ગુજરાતનું પ્રથમ ગ્રીન પ્લેટિનિયમ વિલેજનો એવોર્ડ મળ્યો છે. ગુજરાતમાં પ્રથમ દેશ અને દેશમાં છઠ્ઠો ક્રમ હાંસલ કર્યો. આ એવોર્ડ એનાયત થતા પંચાયતના સભ્યો અને સરપંચ સહિત ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ આઈજીબીસી દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાતના એકમાત્ર અતુલ ગામને પ્લેટિનિયમ કેટેગરીમાં ગ્રીન વિલેજનો એવોર્ડ આપવામાં આવ્યો. અમદાવાદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર થન્નારસનના હસ્તે અતુલ ગ્રામ પંચાયતના સરપંચ વિક્રમ નાયકા અને ઉપસરપંચ દર્શલ દેસાઈને આ એવોર્ડ એનાયત કરાયો હતો. જો ગામની ખાસિયતોની વાત કરીએ તો અતુલ ગામનું આરોગ્ય, સ્વચ્છતા, આરસીસી રસ્તાઓ, L E D street light, garbage collection, segregation, જળ સંગ્રહ, પાઇપલાઇન, ગેસ, ગ્રામીણ માળખાકીય સુવિધા, જળ સંરક્ષણ, ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા વગેરે જેવા પરિબળોના મૂલ્યાંકન કરતા સોમાંથી ત્યાસી ગુણ મળ્યા હતા.
ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ જે મળ્યો છે એમાં એ લોકોના ક્રાઇટેરિયા છે કે જેમાં એ લોકોના સાત જેટલા ક્રાઇટેરિયા છે. એ તેમાં સ્વચ્છતા, પાણીની જે સુવિધા છે, એલઈડી સ્ટ્રીટ લાઇટ છે, ગામમાં હેલ્થ કેર સેન્ટર છે, પોલીસ સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ છે, સ્કૂલ છે અને આ બધું જોઈને એના તરફથી આ પોઈન્ટ એ લોકો નક્કી કરે છે. અને પોઈન્ટ નક્કી કરીને પછી જે હંડ્રેડમાંથી જે પોઈન્ટ મળ્યા છે એટી ટુના આસપાસ, તે સંદર્ભે પછી આ પ્લેટિનમ એવોર્ડ મળ્યો છે. આમ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં છ ગામને એવોર્ડ મળ્યો છે અને ગુજરાત આપણું પહેલું છે અને એ છઠ્ઠા છઠ્ઠા ક્રમે આ એવોર્ડ મળ્યો છે.
આ એવોર્ડ આપણને આઈજીબીસી તરફથી મળ્યો છે અને આપણે આ ગુજરાતમાં આપણું આ ફર્સ્ટ ગામ છે કે જેને આ એવોર્ડથી નવાજવામાં આવ્યું છે અને ઇન્ડિયા લેવલે આપણે આ છઠ્ઠું ગામ છે. આ જે એવોર્ડમાં જે એની એલી- એટલે જે હતું એ ટોટલ છ થી સાત પોઈન્ટમાં અલગ અલગ પોઈન્ટ હતા અને એ પોઈન્ટમાં આપણને ટોટલ ત્યાં સોમાંથી ત્યાસી પોઈન્ટ મળ્યા છે અને એના લીધે આપણને આ પ્લેટિનમ કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે. કામગીરી તો સર, એમાં કેવું અલગ અલગ ડેફિનેશન છે. એક તો આરોગ્ય અને સ્વચ્છતા. સ્વચ્છતામાં તમે જાણો જ છો કે આખા વલસાડ જિલ્લામાં જે આપણો જે અ, ઘન કચરો અને જે કચરાનું જે આપણે અતુલ ફાઉન્ડેશનની જોઈન્ટથી જે આપણે જે કામ કરીએ છીએ એ અતુલમાં તો ફેમસ જ છે, પણ આખા વલસાડમાં ટોટલ અડતાલીસ ગામના કામો કરવા માટે એમઓયુ કર્યા છે એઆરડીએફ.